હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગી ગયા છે અત્યારે ત્રણ અને આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો આ બધા અત્યારે ઊભા રહી ગયા છે. આપણે આજે જવાના છીએ, આજ છે Nagpacham, કેમ કે આજે આપણે નાગદેવતાના મંદિરે દર્શન કરવા જવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો આ બધા ઘરનું કામ કરે છે. જો જો ફેમિલી બધી, છોકરાને બી ઊભા રહી ગયા છે. અંજલિ, કીરુ, પછી પ્રદીપ, અને તારું નામ?
રાહુલ.
આનું નામ રાહુલ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એક ભાઈ તો જો હજી ઘોડિયામાં પીડા જ છે અત્યારે. તો આપણે આજે જવાના છીએ નાગદેવના દર્શન કરવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે છે ને હવે નીકળીએ. તો હવે આ ભાઈ પાસે પૈસા છે, લાય પૈસા, પૈસા દે, લાય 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 પૈસા લાય. હા ભાઈ, આપણે પૈસા આપી દીધા છે અત્યારે. તો હવે આપણે નીકળીએ. જો આ ઘરનું કામ કરે છે અત્યારે. કા હા ભાઈ છે. હાલો આપણે હવે ગાડીએ, આપણે સામેની સાઈડ ગાડી પડી છે. તો હવે આપણે નીકળીએ ગામમાં, કેમ કે હજી દળણું દાળવાનું બાકી છે. દળણું પણ લઈ લીધું છે. તો આપણે જે ગાડીમાં પેટ્રોલ નાખવાનું છે.
હજી પેટ્રોલ હોય તો નખાવાનું છે.
ભાઈ પૈસા તો આપ્યા છે. આપણી ગાડી પડી છે. તો હવે આપણે નીકળીએ, મળીએ તમને પાછા. દર્શન કરી લઈએ. આ જોઈ શકો છો તમે, જો અમારા ભાઈ છે.